SPF વાળું લિપ બામ યુઝ કરવાનું ચાલુ કરવું જોઈએ અને બીજું કે કોઝિક એસિડ, વિટામિન સી અને લિકોરિક એક્સટ્રેક્ટ વાળું લિપ બામ યુઝ કરવાનું ચાલુ કરવું જોઈએ. દિવસમાં 2થી 3 વાર લગાવવું જોઈએ.
એટલે લાઇટ ગ્લો આવે એમાં ખરા?
મતલબ કોઝિક એસિડનું કામ શું છે? સ્કિનને લાઇટ કરવાનું. એ ટાઈપનું લિપ બામ યુઝ કરશો તો ધીરે ધીરે જે તમારું લિપનું પિગમેન્ટેશન છે એ ધીરે ધીરે ઓછું થવાનું ચાલુ થશે. અને વીકમાં તમે એકવાર લિપ સ્ક્રબિંગ યુઝ કરી શકો. અને બીજું એક ચેપટેક કરીને લિપ ઓઇન્ટમેન્ટ છે, જો એ તમે એક મહિનાથી દોઢ મહિના સુધી બે ટાઈમ લગાવવાનું ચાલુ કરો તો તમને એમાં ઘણું સારું રિઝલ્ટ જોવા મળશે. અને એના સિવાય ક્લિનિકલ પ્રોસિજર પણ આવે છે લિપ્સ લાઇટનિંગ માટે. અમુક પીલ આવે છે, મેડિકેશન આવે છે, લેઝર આવે છે, જે 3થી 4 મહિનામાં લિપ્સને લાઇટ કરવામાં હેલ્પ કરશે. અને ઘણાને ઇન્સ્ટન્ટલી લિપ લાઇટ જોતા હોય, આટલા વર્ષોથી સ્મોકિંગ કર્યું છે અને બ્લેક થયા છે અને ઇન્સ્ટન્ટ લાઇટ કરવા છે, તો એના માટે પ્રોસિજર આવે છે પીએમયુ કરીને, કે તમારે જે કલરના લિપ્સ જોઈએ છે એ કલર લઈને અમે પિગમેન્ટ આપી દેતા હોઈએ કે તમને 2થી 3 સેશનમાં ઇન્સ્ટન્ટલી તમારા લિપ્સનો જે કલર છે એ કરેક્ટ થઈ જાય. આ ટેમ્પરરી સોલ્યુશન છે, એ તમને પરમેનન્ટ રિઝલ્ટ ન આપી શકે. પરમેનન્ટ માટે તો સૌથી પહેલાં સ્મોકિંગ જ બંધ કરવાનું રહેશે અને અમુક લિપની કેર ચાલુ કરવાની રહેશે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.